આપ જોઈ રહ્યા છો Vatsalyam Samachar, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three. Morbi Rajkot highway road ઉપર સમય કલોક પાસે પદયાત્રી માટે સેવા કેમ્પનું ખુલ્લો મુકાયો છે. ટંકારા વિરપર ગામ નજીક સમય કલોક પાસે આશાપુરા માતાના મઢે જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. વર્ષો વર્ષની જેમ આ વર્ષે પણ હિતેશભાઈ પટેલ અને તેમના ગ્રુપ દ્વારા પદયાત્રી માટે સેવા કેમ્પનું આયોજન કરીને પુણ્ય ભાથું બાંધવા માટે સેવાકીય પ્રવૃત્તિઓ કરીને કચ્છની દેવી મા આશાપુરાના આશીર્વાદ મેળવી રહ્યા છે. ગુજરાતભરમાંથી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ કચ્છ માતાના મઢ તરફ દર્શન કરવા માટે ઉમટ્યા છે, જેથી પગપાળા જતા યાત્રિકોને રહેવા, જમવા પછી આરામ કરવા માટે કોઈ અગવડ ન થાય તે માટે કચ્છથી માતાના મઢ વિના સંકોચે થાક્યા વાક્યા પહોંચી શકે તે રીતે ઠેર ઠેર સેવાભાવી સંસ્થાઓ દ્વારા સેવા કેમ્પોનું આયોજન કરવામાં આવેલ છે. ટંકારા વીરપર નજીક ગામ આવેલ સમય ક્લોક પાસે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અત્યારે સત્યાવીસ વર્ષમાં મંગલ પ્રવેશ કરી ચૂક્યો છે. અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસથી પંદરમી સપ્ટેમ્બર બપોર સુધી કેમ્પ ખુલ્લો મૂકવામાં આવી રહ્યો છે. રિપોર્ટર ધવલ ત્રિવેદી, Vatsalyam Samachar, Morbi.
મારું નામ છે હિતેશ પટેલ.
જે આ પદયાત્રીઓ માટે જે આપણે કેમ્પ કરી છે, આપણે કેટલા વર્ષથી અહીં કેમ્પ કરી છે?
આપણે છવ્વીસ વર્ષ પૂર્ણ કર્યા અને આ સત્યાવીસ વર્ષમાં મંગલ પ્રવેશ કરીએ છીએ.
હવે જે આ તમારા કેમ્પમાં તમે શું શું સુવિધા આપો છો?
સુવિધામાં અમે જે લોકોને પદયાત્રીને રિક્વાયરમેન્ટ છે એ બધી રાખીએ છીએ, જેમ કે પાણી, લીંબુ શરબત, ચા ચોવીસ કલાક, નાસ્તો ચોવીસ કલાક, બે ટાઈમ જમવાનું, ફૂલ જમવાનું રાખી અને સાથે મોજા, ચંપલ, પછી ચોકલેટ, તલ દાણાદાર અને નાવાની પણ વ્યવસ્થા અમે રાખીએ છીએ.
અને
ને ટોટલી મેડિકલની સુવિધા અને પ્લસ મસાજના મશીન પણ સાથે રાખીએ છીએ.
બીજી કાંઈ વિશેષ કાંઈ સુવિધા, કાંઈ હેલ્પલાઇન નંબર કે કાંઈ એવા કાંઈ તમે જાહેર કર્યા?
ના, હેલ્પલાઇન નંબર તો અમે કોઈ નથી જાહેર કર્યા અત્યારે, પણ આ બધી સુવિધા ટૂંકમાં જરૂર હોય બધી આપીએ છીએ ને સુવા માટેની પણ અમે વ્યવસ્થા રાખેલી છે.
અને આ કેમ્પનું સ્થળ ક્યાં છે?
આપણે રાજકોટ હાઈવે ઉપર લજાઈ અને વીરપરની વચ્ચે સમય ઘડિયાળનું કારખાનું છે ને, આ એના આગળના ભાગમાં જ.